દોઢ વર્ષના નિખિલ માથુનને સવારે શ્વાસ લેવામાં તકલીફ થયા બાદ મોત નીપજ્યું હતું બીમાર બાળકને સૌ પ્રથમ ખાનગીઓ હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું જ્યાં સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યું હતું મોતને લઈને પરિવારજનો અને સ્નેહીજનો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા પરિવારના નાના દીકરાનું મોત થતાં શોકમાં માહોલ છવાઈ ગયો હતો દીકરાના મોતને લઈને માતાનું સિવિલ હોસ્પિટલમાં માતમમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકના મોતનું સાચું કારણ જાણવા મળશે જો કે માતાએ રડતા રડતા કહ્યું કે એવી કોઈ જ બીમારી ન હતી જેના કારણે તેનું મોત નીપજે જોકે દીકરાના મોતને સ્વીકારી શકાતું નથી